બાળકો, આજે ઝાડના ભાગો વિશે શીખવાનું છે. તમારી સામે શું દોરેલું છે? ઝાડ. ઝાડમાં કયા કયા ભાગ હોય તે આપણે આજે શીખવાનું છે. ચાલો હારવી, તારી પાસે શું છે? બી. ચાલો, બી ક્યાં છે? સરસ. જીયા, તારી પાસે શું છે? મૂળ. ચાલો, મૂળ ક્યાં છે? સરસ. કર્મદીપ, તારી પાસે શું છે? થડ. થડ ક્યાં છે? ચાલો મૂકી દો. સરસ. દેવાંશી, તારી પાસે શું છે? ડાળી. ચાલો, ડાળી ક્યાં છે? મૂકી. સરસ. પ્રથમ, તારી પાસે શું છે? ચાલો, પાંદડા ક્યાં છે? મૂકી દો જોઈ. સરસ. વંશી, તારી પાસે શું છે? ફૂલ. ફૂલ ક્યાં છે? મૂકી દો. સરસ. ક્રિસ્વા, તારી પાસે શું છે? ફળ. ફળ ક્યાં છે? ચાલો મૂકી દો. સરસ. ચાલો, આખું શું થઈ ગયું? ઝાડ. દેવ, તારી પાસે શું છે? ઝાડ. મૂકી દો. સરસ.